Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે વણેલા ગાંઠિયા ઘરે સહેલી રીતથી બનાવીશું. તો એમાં હું તમને એક જાણકારી પણ આપીશ કે આપણે કયો બેસન વાપરવો અને કયા સોડા વાપરવાના તે પણ હું તમને જણાવીશ. અને જો એકદમ સોફ્ટ એવા આપણે સરસ મજાના ગાંઠિયા બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ચાલો આજે આપણે ત્રણ કટોરી બેસન મેં લીધો છે, તેનાથી આપણે સરસ મજાના ગાંઠિયા બનાવીશું. તો આ ગાંઠિયા આપણે વણેલા ગાંઠિયા બનાવવાના છે. સૌથી પહેલાં આ બેસનને છે ને આપણે ચારવાનો છે. તો વારાફરતી આપણે બધો બેસનને ચારી લઈશું. આપણે છે ને બધો લોટ ચારી લીધો છે. તો આમાં છે ને ગાંઠિયા બનાવવા માટે હંમેશા લોટને ચારવો જરૂરી હોય છે. એમાં છે ને લોટમાં ગાંઠા હોય છે, એટલે પછી લોટ બાંધવામાં આપણને થોડો પ્રોબ્લેમ થાય. તો આપણે ચારેલો હોય ને તો વાંધો ન આવે. અને હવે આપણે અડધી ચમચી અજમો લઈશું. તો અજમો છે ને આપણે હાથથી ક્રશ કરીને એડ કરશું અંદર. અને થોડી આપણે હિંગ એડ કરશું. અડધી ચમચી આપણે નિમક એડ કરશું. આપણે ત્રણ કટોરી આપણે બેસન લીધો હતો, તો તેની સામે આપણે તેલ કેટલું લેવું અને પાણી કેટલું લેવું અને સાજીના ફૂલ કેટલા લેવા એ હું તમને જણાવું છું. તો એના માટે છે ને મેં અડધીથી અડધા વાટકી જેટલી મેં તેલ લીધું છે. તો એનું થોડું આપણે પાણી એડ કરશું, એટલે બંને ભેગું થઈ અને અડધી વાટકી લેવાનું છે. ત્રણ વાટકી અડધી વાટકી પાણી અને તેલ મિક્સ કરીને લેવાનું છે. અને એમાં જ આપણે આ ખાવાના સોડા છે ને એ અડધી ચમચી લીધા છે, એને આપણે એડ કરી દઈશું અને ખૂબ હલાવી લઈશું. અને આ કયા સોડાનો ઉપયોગ કર્યો છે મેં અને કયા બેસનનો એ ઉપયોગ કર્યો છે તે હું છેલ્લે એન્ડમાં તમને જણાવીશ કે ગાંઠિયા માટેનો આપણે કયા સોડા અને કયા બેસનનો ઉપયોગ કરવો. હવે છે ને આપણે વચ્ચે એડ કરી દઈશું આ બધું જ મિશ્રણ, આટલું તો જોશે આપણે. હવે છે ને લોટ બાંધી લઈશું આપણે. અત્યારે છે ને આપણે કઠણ લોટ બાંધવાનો છે, જરૂર પડશે તો નોર્મલ પાણી એડ કરશું આપણે. હવે આપણે થોડું નોર્મલ પાણી એડ કરશું.
આપણે લોટ બાંધવામાં જે તેલ ને પાણીનું મિશ્રણ ભેગું કર્યું હતું તે પછી આપણે બે ચમચી જ પાણીની જરૂર પડી, ત્યાં જ આપણે લોટ સરસ બંધાઈ ગયો છે કઠણ. હવે આ લોટને છે ને આપણે થોડી વાર રેસ્ટ આપી અને પછી ખૂબ મસળશું. તો થોડી વાર આપણે ઢાંકી દઈશું. વણેલા ગાંઠિયા માટે આપણે સંભારો બનાવશું. તો એના માટે છે ને એક આપણે વઘારેલો પપૈયાનો સંભારો બનાવશું અને એક ગાજરનો કાચો સંભારો બનાવશું. તો કાચો સંભારો માટે આપણે થોડો મસાલો કરી લઈએ. તો મસાલો કરવા માટે આપણે બાઉલમાં લઈ લઈશું ગાજરને. થોડું આપણે નિમક એડ કરશું, થોડું આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરશું અને થોડી આપણે દરેલી સાકર એડ કરશું અને અડધા લીંબુનો રસ એડ કરશું અંદર આપણે. આ બધું છે ને આપણે સરસ મિક્સ કરી લઈશું ગાજરમાં જ. બધો મસાલો એકદમ સરસ આપણે મિક્સ કરી લીધો છે. તો આપણે આ બાઉલમાં લઈ લઈશું પાછો. હળદર મીઠું નાખીને આ સંભારાનો આપણે વઘાર કરશું. આપણે છે ને વણેલા ગાંઠિયા માટેનો કાચો સંભારો, ગાજરનો વઘારેલો સંભારો, પપૈયાનો, તરેલા મરચાં અને કઢી બધું એકદમ સરસ તૈયાર છે. તો હવે આપણે છે ને ગાંઠિયા બનાવીશું. હવે છે ને દસ મિનિટ પછી આપણે લોટ ખોલી લઈએ. હવે આ લોટને છે ને ખૂબ આપણે મસરવાનો છે. તો પહેલાં આપણે અડધો ભાગ જ લઈશું, અડધો એક સાઈડ રાખશું. થોડું આપણે તેલને પાણી મિક્સ કરી અને પછી લેતા જઈશું અને ફીણતા જઈશું લોટને. તો આ લોટને છે ને આપણે બહુ આમ ઢીલો નથી કરવાનો, આ કઠણ જ રાખવાનો છે, પણ ફીણવાનો ખૂબ જ. થોડો થોડો આપણે તેલ પાણીવાળો હાથ કરતા જઈ અને આ રીતે મેં પાંચ મિનિટ સુધી ફીણ્યું. તમે જોઈ શકો કે આનો કલર અને આ લોટનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. તો જ્યારે પણ હજી આપણે આ ગાંઠિયા કરશું ત્યારે આ એને પણ આ રીતે આપણે ફીણી લઈશું. આ મસરેલો લોટ છે ને એ મેં પાટલા ઉપર લઈ લીધો છે. તો મારી પાસે આ રોટલીનો પાટલો છે ને એની ઉપર જ હું બનાવવાની છું. તો આમાં થોડા આપણે મરી એડ કરી દઈશું, અધકચરા ક્રશ કરેલા મરી એડ કરશું.
આમાંથી આપણે થોડો ભાગ લઈ લઈશું. હવે છે ને પાટલા ઉપર આપણે થોડું તેલ લગાવશું. આપણે વણેલા ગાંઠિયા માટેનો આપણે લોટ લીધો છે. તો આપણી આ હથેરી છે ને, આ હથેરી એનાથી જ આપણે પ્રેસ કરીને બનાવવાના છે. તો આ રીતે આપણે પ્રેસ કરતા જઈશું. હવે છે ને આ બીજું મિશ્રણ લીધું છે, તો એને આપણે આ રીતે આવી રીતે પ્રેસ કરતા જઈશું. આ બંને છે ને આપણે તેલમાં એડ કરી દઈશું. આ ગાંઠિયા જ્યારે આપણે એડ કરીશું ત્યારે ગેસની ફ્લેમ સાવ ધીમી રાખવાની છે અને ફૂલ ગરમ તેલ નહીં કરવાનું, સાવ ધીમા તાપે આપણે તેલ ગરમ કરવાનું છે. અને થોડું તેલ ગરમ થઈ જાય પછી આપણે આ ગાંઠિયા એડ કરી દેવાના અને તરત જ ઉપર નહીં આવે, બે મિનિટ રહીને ઉપર આવશે ને એ રીતે આપણે રાખવાના. જો આ ગાંઠિયો છે ને ફાટી ગયો, એ જ સાચો ગાંઠિયો. જો અહીંયા ફાટી ગયો છે ને. આપણે જ્યારે આ ગાંઠિયા બનાવીએ છીએ વણેલા ગાંઠિયા, ત્યારે ગેસની આંચ હંમેશા ધીમી રાખવાની. પહેલેથી છેલ્લે સુધી ગેસની આંચ ધીમી જ રાખવાની અને ધીમા તાપે જ આપણે તરવાના, એટલે શું લાલ ન થાય અને એકદમ વ્હાઈટ રહે ગાંઠિયા આપણા. હવે છે ને આ ગાંઠિયાને આપણે બહાર લઈ લઈશું.
ગાંઠિયા છે ને ગરમ છે ને ત્યાં જ આપણે હિંગ છાંટી દઈશું ફરતી બધી.
હમ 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 હમ.
આપણે છે ને વણેલા ગાંઠિયામાં કંદોઈ જેવો જો આપણાથી શેપ ન આવતો હોય, હું પણ ત્રણ ચાર વાર શીખી ત્યારે મને આટલો શેપ આવડ્યો છે. જો શેપ ન આવડતો હોય તો આ રીતે છે ને તમારે કરવાનું અને વચ્ચેથી આ રીતે પ્રેસ કરી દેવાનું અને આ ગાંઠિયો લઈ અને આમ સેજ વારી દેવાનો. થઈ ગયો ને એવો શેપ. અને આપણે તેલમાં એડ કરી દેવાનું. મેં આગળ તમને જણાવ્યું હતું કે આ ગાંઠિયા બનાવવા માટે મેં કયો બેસન અને કયા સોડા વાપર્યા છે તે હું તમને જણાવું. તો કંદોઈ હંમેશા છે ને આ રીતે ગાંઠિયાનો સોડા આવે જ છે, તો તમને ઇઝીલી કોઈ પણ સુપર માર્કેટમાં મળી જશે. તમે ગાંઠિયા માટેના સોડા કહો એટલે તરત જ આપશે. અને બેસન કયો લેવો તે પણ હું જણાવું. તો બેસન છે ને ગાંઠિયા માટેને મેં આ લીધો છે, તમે એપલનો પણ લઈ શકો. તો આ ગાંઠિયા માટેનો સ્પેશિયલ જ લોટ આવે છે. આપણે ઘરે એકદમ સહેલી રીતે સરસ મજાના વણેલા ગાંઠિયા બનાવ્યા છે. જો એકદમ ભરભર ભૂકો થઈ જાય એટલા સરસ મજાના બન્યા છે. આપણે ગુજરાતવાસીઓને છે ને સવાર પડે અને સરસ મજાના આપણને એમ થાય કે વણેલા ગાંઠિયા આપણે કંદોઈની દુકાનથી લઈ આવીએ, તો એ ગાંઠિયા આપણે કંદોઈની દુકાનથી ન લાવવા હોય તે માટે મેં આ ઘરે બનાવ્યા છે. જો મારી આ ગાંઠિયાની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે આ સહેલી રીતથી મેં ગાંઠિયાની રેસીપી બનાવી છે એ તમને કેવી લાગી. Thank you.